બનાસકાંઠા બેઠકથી સાંસદ તરીકે ચૂંટાતા હવે ગેનીબેન ઠાકોર આજે વાવ બેઠકના ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. સવારે 11 વાગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને ગેનીબેન ઠાકોર રાજીનામું સુપ્રત કરશે. ગેનીબેન ઠાકોરના રાજીનામા બાદ વાવ બેઠક ખાલી પડી છે, ત્યારે વાવ બેઠક પર કોંગ્રેસના આગામી ઉમેદવાર કોણ હશે તેને લઈને અટકળો તેજ થઈ ગઈ છે. કોંગ્રેસ આ બેઠક પર જ્ઞાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખી પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત અથવા તો વાવના પૂર્વ કોંગ્રેસ પ્રમુખ ઠાકરસિંહ રબારીને ટિકિટ આપે તેવી શક્યતા હાલ જોવાઈ રહી છે. તો બીજી તરફ ભાજપ વાવ બેઠકથી ઠાકોર ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે. લોકસભામાં ભાજપની 26માંથી 26 બેઠક જીતવાની હેટ્રિક રોકી અને ગેનીબેન સાંસદ બન્યા છે, ત્યારે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર આજે ગેનીબેન ઠાકોરનું સન્માન કરવામાં આવશે. ગુજરાત પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક અને પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોયલની ઉપસ્થિતિમાં આ સન્માન કાર્યક્રમ યોજાશે, જેમાં પૂરા દમખમ સાથે ચૂંટણી લડેલા કોંગ્રેસના અન્ય ઉમેદવારોનું પણ સન્માન કરવામાં આવશે. તો ગેનીબેન ઠાકોરનું આજે પ્રદેશ કોંગ્રેસ સન્માન કરશે. આજે સન્માન કાર્યક્રમ યોજવામાં આવશે. આ સાથે જ ગેનીબેનના રાજીનામા સાથે જે નામો ચર્ચામાં છે તેમાં ગુલાબસિંહ રાજપૂતનું નામ ચર્ચાઈ રહ્યું છે. આજે મુકુલ વાસનિક અને શક્તિસિંહ ગોહિલ આ સન્માન સમારોહમાં ઉપસ્થિત રહેશે. ગેનીબેન ઠાકોરનું સન્માન કરવામાં આવશે. જે રીતે લોકસભા ભાજપની 26માંથી 26 બેઠક જીતવાની હેટ્રિક તેમણે રોકી છે અને તેઓ સાંસદ બન્યા છે, તેને લઈને સન્માન.